હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ ભરતીની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો અઠ્યાવીસ બે હજાર પચીસ છવ્વીસ ફિઝિયોથેરાપી વર્ગ ત્રણ અંગેની વિગતવાર સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના કમિશનર શ્રી આરોગ્ય ગ્રામ્યની કચેરી હેઠળના જાહેર આરોગ્ય પ્રભાગ હસ્તકના પેરામેડિકલ વર્ગના ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ ત્રણ સંવર્ગની કુલ એકસો આડત્રીસ જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ અહીં આપેલી છે, તેમના પર નવ બાર બે હજાર પચીસ ચૌદ કલાકથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સમયે રાત્રિના અગિયાર ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ટોટલ મિત્રો, ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ ત્રણની એકસો આડત્રીસ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ અહીં આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે. તેથી સમયાંતરે વેબસાઇટ અચૂક જોતા રહેવું જરૂરી છે. ઓનલાઈન અરજી કરતી વખતે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ, માજી સૈનિક જે કંઈ લાગુ પડતું હોય તે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાની છે, જેથી અરજી રદ થવાને પાત્ર ન બને. જગ્યાની વિગતો અહીં સ્પષ્ટ આપેલી છે મિત્રો. સંવર્ગનું નામ ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ ત્રણ છે. કુલ જગ્યા એકસો આડત્રીસ છે, જેમાં કક્ષાવાર જગ્યાઓ આપેલી છે. જનરલ કેટેગરીના ઉમેદવારો માટે પાંત્રીસ જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે તેર જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે પાંચ, અનુસૂચિત જનજાતિ માટે ચુમ્માલીસ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એકતાલીસ જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે વિગતવાર જગ્યાઓ આપેલી છે. કક્ષાવાર જનરલ કેટેગરીમાં અગિયાર જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે ચાર, અનુસૂચિત જાતિ માટે એક, અનુસૂચિત જનજાતિ માટે ચૌદ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે તેર જગ્યા છે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારો માટે તેર જગ્યા અનામત છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે કે આ વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ અલગથી જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. તેથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારોની અનામત દર્શાવવામાં આવેલ નથી, તો દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, જગ્યામાં વધઘટ થવાની શક્યતા રહેલી છે અને અનામત જગ્યાઓ મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત છે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે.
દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યા હોય તે જગ્યા પર ઉમેદવારી નોંધાવવા માટે તેમજ જો કોઈ જગ્યાઓ અનામત ના હોય ત્યારે અનામત સિવાયની જગ્યા પર દિવ્યાંગ ઉમેદવારો ઉમેદવારી નોંધાવવા માંગે ત્યારે નીચે મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. તો એ કેટેગરીમાં બી એલવી, બી કેટેગરીમાં ડી એસએસ અને સી કેટેગરીમાં આપેલી તમામ કેટેગરીના ઉમેદવારો અને ડી તથા ઈ કેટેગરીમાં અહીં આપેલ તમામ ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. ત્યારબાદ નાગરિકત્વ સંબંધી અગત્યની સૂચના આપેલી છે. વયમર્યાદા તો ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ ઉપરાંત વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, જેમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષ. તો આ તમામ વયમર્યાદામાં છૂટછાટ જે છે વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની વયમર્યાદામાં મળવાપાત્ર રહેશે. માજી સૈનિકના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળશે. ત્યારબાદ પગાર ધોરણ વિશે સ્પષ્ટતા કરેલી છે. તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ ઓગણપચાસ હજાર છસોના ફિક્સ પગારથી નિમણૂક અપાશે અને ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ પાંચ વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના ઓગણચાલીસ હજાર નવસો નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો લેવલ સાત મુજબ નિયમિત પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની અહીં સ્પષ્ટતા કરેલી છે. તો ફિઝિયોથેરાપિસ્ટમાં બેચલર ડિગ્રી કરેલ હોવા જોઈએ. ત્યારબાદ કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, તેમજ હિન્દી અને ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. અહીં કેટલીક અગત્યની નોંધ આપેલી છે. તમામ નોંધ સૂચના એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે સામાન્ય સૂચનાઓ આપેલી છે. તો આ તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસીના ઉમેદવારોએ નિયત થયેલ પરિશિષ્ટ ચાર મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ તેમના વિકલ્પ સ્વરૂપે ઉમેદવારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીઓમાં અનામત માટે ભારત સરકારે ઠરાવેલ એનેક્સર એ મુજબ નમૂનામાં મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે વિકલ્પ સ્વરૂપે. ત્યારબાદ અગત્યની સૂચના આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોએ એનેક્સર કે એચ અંગ્રેજી અથવા તો પરિષ્ઠ ગ ગુજરાતી નમૂનામાં ચોવીસ બાર બે હજાર બાવીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેના વિકલ્પ સ્વરૂપે તારીખ એક ચાર બે હજાર પચીસથી તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસના અનામત લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલ હોય તે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ સૂચનાઓ આપેલી છે. તો જગ્યા દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત નથી, તેમ છતાં દિવ્યાંગ ઉમેદવારો અરજી કરવા માંગતા હોય તો તેમના પાસે સિવિલ સર્જનનું તબીબી પ્રમાણપત્ર હશે તો તેમની અંતર્ગત વય મર્યાદામાં દસ વર્ષની છૂટછાટ મળશે, મહત્તમ પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં. અને દિવ્યાંગ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગતો ખાસ દર્શાવવાની રહેશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે સૂચના આપેલી છે. માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. તો માજી સૈનિક માટે નિયમાનુસાર દસ ટકા જગ્યા અનામત છે. માજી સૈનિક કેટેગરીમાં પસંદ થયેલા ઉમેદવારો તેઓની સંબંધિત જે તે કેટેગરી સામે સરભર કરવામાં આવશે. માજી સૈનિક ઉમેદવારો કે જેઓએ નૌકાદળ, હવાઈદળ, ભૂમિદળની ઓછામાં ઓછી છ માસની સેવા કરી હોય અને માજી સૈનિક તરીકેનું સક્ષમ અધિકારીનું ઓળખ કાર્ડ, ડિસ્ચાર્જ બુક ધરાવતા હોય તો સામાન્ય વહીવટી વિભાગના તારીખ બાવીસ એક બે હજાર અઢારના જાહેરાત ક્રમાંક અહીં આપેલો છે તે મુજબ ઉપલી વય મર્યાદામાં તેઓએ બજાવેલ સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તે ઉપરાંત સામાન્ય વહીવટી વિભાગના ચોવીસ એક બે હજાર ચોવીસના ઠરાવ ક્રમાંક અહીં આપેલો છે તે મુજબ સીધી ભરતીની જાહેરાતમાં ઉમેદવારી નોંધાવવાની છેલ્લી તારીખથી માજી સૈનિક તરીકે એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તેવા માજી સૈનિક ઉમેદવારોને નિવૃત્તિનું એક વર્ષ બાકી હોય તો પણ ઉમેદવારી નોંધાવી શકશે. ત્યારબાદ વિધવા ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. તો લાગુ પડતી સૂચના તમામ વાંચી લેવી જરૂરી છે. માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાત સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને આંતર યુનિવર્સિટી અથવા તો અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલું હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે તેમને એમસીક્યુ ઓએમઆર પરીક્ષામાં મેળવેલ ગુણના નોર્મલાઇઝ ગુણ પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. તો જે ઉમેદવારોએ રમતગમતમાં ભાગ લીધો હોય તેમણે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાત છે જે ત્રેવીસ બાર બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી અંગે તો કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટરનું જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ દસ કે ધોરણ બારની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ અરજી કરવાની રીત સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો નવ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ, સમય રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓજસની વેબસાઇટ અહીંયા આપેલી છે, તેમના પર ઓનલાઈન અરજી કરી શકાશે. ત્યારબાદ અરજીપત્રક ભરવા સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તો આ તમામ સૂચનાઓ વાંચી લેવી મિત્રો. ત્યારબાદ મિત્રો, ફોટો અને સિગ્નેચર અપલોડ કરવામાં સૌપ્રથમ ફોટો અને સિગ્નેચર જેપીજી ફોર્મેટમાં પંદર કેબી સાઇઝથી વધે નહીં તે રીતે સ્કેન કરી કોમ્પ્યુટરમાં સેવ કરેલ હોવો જોઈએ અને પંદર કેબી સાઇઝનો ફોટો અપલોડ કરવાનો રહેશે, ફોટો અને સિગ્નેચર. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ પરીક્ષા ફી સંબંધી સ્પષ્ટતા કરેલી છે. પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત વર્ગના ઉમેદવારોએ પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. અનામત વર્ગના તમામ કેટેગરીના ઉમેદવારોએ ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. અહીં મિત્રો, ખાસ અગત્યની નોંધ આપેલી છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે અને ફી ભરવાની છેલ્લી તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસ છે. ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન ફી ભરી શકાશે. ત્યારબાદ અહીં ખાસ નોંધ આપેલી છે. ઉમેદવારોએ ફી રસીદની પ્રિન્ટ અથવા તો એ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં, તો એ ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ પરીક્ષા પદ્ધતિ વિશે સ્પષ્ટતા કરેલી છે. તો સીધી ભરતીથી જગ્યા ભરવા માટે ઠરાવેલ પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવશે અને આ પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં પરીક્ષા લેવામાં આવશે. પાર્ટ એમાં સાઠ ગુણના પ્રશ્નો હશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણ, ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણ. ટોટલ મિત્રો, પાર્ટ એમાં સાઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ પાર્ટ બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતીના અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ત્રીસ ગુણના પ્રશ્નો અને સંબંધિત વિષયને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ટોટલ મિત્રો, પાર્ટ બીમાં એકસો પચાસ ગુણ થશે. ત્યારબાદ મિત્રો, પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નોના કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને બંને પાર્ટ માટે સંયુક્ત રીતે કુલ ત્રણ કલાક એકસો એંસી મિનિટનો સમય મળવાપાત્ર રહેશે. અને ખાસ મિત્રો, અગત્યની બાબત એ છે કે એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારોએ મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલ છે. ફાઇનલ આન્સર કીમાં કોઈપણ કારણસર પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલ પ્રશ્નના ગુણની બાકી રહેલ પ્રશ્નોના ગુણભારમાં પ્રો રેટા મુજબ ગણતરી કરવામાં આવશે. ત્યારબાદ પરીક્ષાનું આયોજન, તો તે પરીક્ષાની આયોજન સંબંધી તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચના મંડળની વેબસાઇટ અહીંયા આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે, તો વેબસાઇટ મિત્રો ખાસ જોતા રહેવાનું રહેશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારોને લહિયો અને વળતર સમય સુવિધા આપવા બાબતે અગત્યની સૂચના આપેલી છે. તો જે દિવ્યાંગ ઉમેદવારો લહિયો વળતર સમય મેળવવા માંગતા હોય તેમણે તમામ સૂચનાઓ વાંચી લેવાની રહેશે. ત્યારબાદ પરિણામની પ્રસિદ્ધિ માટે અગત્યની સૂચના આપેલી છે. તો સ્પર્ધાત્મક પરીક્ષામાં પાર્ટ એમાં લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા અને પાર્ટ બી માટે લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા રાખવામાં આવેલ છે. તેમાં તમામ કેટેગરીના ઉમેદવારો માટે ચાલીસ ટકા માર્ક્સ કરતાં ઓછું લઘુત્તમ ગુણવત્તા ધોરણ કોઈપણ સંજોગોમાં રહેશે નહીં. એટલે કે તમામ કેટેગરીના ઉમેદવારોએ ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ લાવવામાં લાવવાના રહેશે પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં. ત્યારબાદ પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવા સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો તમામ સૂચના એક વખત વાંચી લેવી. નિમણૂક સંબંધી અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવાની રહેશે. તો જે ઉમેદવારો ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ ત્રણની ભરતીમાં ભાગ લેવા માંગતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.